સરકારી અધિકારીનું નામ ધારણ કરીને સીએમઓમાં ફોન કરીને નિગમમાં નોકરી આપવાની ભલામણ કરવાના બહુચર્ચિત કેસમાં મહેસાણા ચીફ કોર્ટે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને સાક્ષી તરીકે હાજર થવા સમન્સ કાઢતા સમગ્ર મામલો ચર્ચાસ્પદ બન્યો છે. 2 દિવસ પહેલા કોર્ટે કાઢેલા સમન્સમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ હાજર ન રહેતા કોર્ટે આ વખતે એટીએસને સમન્સ બજાવણી માટે મોકલી આપી 1 માર્ચે હાજર રહેવા તાકીદ કરી છે. ત્યારે શું છે સમગ્ર મુદ્દો અને શા માટે સમન્સ પાઠવવામાં આવ્યા છે સીઆર પાટીલને? શું એ મહેસાણામાં હાજર થશે કે કેમ? જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
રાજ્યની એટીએસ દ્વારા 8 મહિના અગાઉ કરેલી તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત ખુલી, જેમાં મહેસાણાના ભરતભાઈ નાયકે સરકારી અધિકારીનું ખોટું નામ ધારણ કરીને ગુનો આચર્યો હોવાનું પ્રકાશમાં આવ્યું. ભરત નાયક સરકારી અધિકારીના નામે સીએમઓ ઓફિસમાં ફોન કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે હું વિવેક કુમાર બોલું છું, ગોવિંદભાઈ પ્રજાપતિને સીએમઓ ઓફિસમાં મૂકવાના છે તેમ કહીને ઠગાઈ આચરી હતી. સમગ્ર કેસમાં તપાસનીશ એટીએસના અધિકારીએ સરકાર તરફ ફરિયાદી બની ભરત નાયક સામે ગુનો નોંધ્યો હતો. સાક્ષી તરીકે હાજર થવા પાટીલને સમન્સ. આ કેસ મહેસાણા ચીફ કોર્ટમાં જજ પીએચ સિંઘ સમક્ષ ચલાવવામાં આવ્યો. આ કેસમાં સાક્ષી તરીકે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલનું નિવેદન લેવું જરૂરી છે. કોર્ટે આ અગાઉ તેમને સાક્ષી તરીકે હાજર થવા નોટિસ કાઢી હતી. ગત 20મી ફેબ્રુઆરીએ સીઆર પાટીલ કોર્ટમાં હાજર થયા નહોતા, જેના પગલે કોર્ટે ફરી તેમના નામનું સમન્સ કાઢીને એટીએસને મોકલી આપ્યું. આ કેસની મુદ્દત 1 માર્ચ આપેલી હોવાથી સીઆર પાટીલને હાજર રાખવા ખાસ સૂચન કરાયું છે. એટીએસ દ્વારા થઈ રહી હતી કેસની તપાસ. નકલી સરકારી અધિકારીના કેસમાં એફઆઈઆર એટીએસમાં થઈ હતી અને તપાસ માટે એટીએસના અધિકારી જ કરતા હતા. કથિત આરોપી ભરત નાયક મહેસાણાનો હોય આ કેસ મહેસાણા ચીફ કોર્ટમાં ચાલવા માટે ટ્રાન્સફર થયો. ચીફ કોર્ટે આ કેસમાં સાહેદોના નિવેદનો લીધા અને તે બાદ સુઓ મોટો અંતર્ગત સીઆર પાટીલને સાક્ષી તરીકે હાજર થવા સમન્સ કાઢવામાં આવ્યું. એટીએસની તપાસમાં પાટીલનું નામ નહીં. સૂત્રો પાસેથી જાણવા મળ્યું કે બહુચર્ચિત કેસની તપાસ એટીએસ કરી રહ્યું હતું. કહેવાય છે કે તપાસની અધિકારીએ આ કેસમાં સીઆર પાટીલનું નિવેદન લીધું જ નથી. જેમને કથિત આરોપીએ ફોન કર્યો તેનું નિવેદન તપાસની અધિકારીએ રજૂ કરેલી ચાર્જશીટમાં મૂકેલું ન હોવાની સાથે સાથે સીઆર પાટીલનો તેમાં કોઈ જ ઉલ્લેખ થયો નથી. જો કે કથિત આરોપીએ તેના નિવેદનમાં સીઆર પાટીલને ફોન કર્યાનો ઉલ્લેખ કરેલો હોવાથી તેમને સાક્ષી તરીકે હાજર થવા કોર્ટે ફરમાન કર્યું હોવાનું મનાઈ રહ્યું છે. Bureau report, Gujarat Tak.
આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.